મારી બારૈયાના કળ ભાગલાની દેવી, એ મારી કાળિયા ભીલની કમાણી દેવી, મારી ચામુંડા. બાબા લડતો લડતો આવે રે બાયો, લડતો લડતો આવે મારો ખેતલ વાળો રાજા, મારો વીરવા સંગી રાજા.
એ લડતો લડતો આવે રે વીરા, લડતો લડતો આવે.
જેની માથે મારી આઈ સોનબાઈ અને મારી ભગુડાવાળી આઈ માં ભગવતી મસરાણી મોગલના ચાર હાથની જેની માથે સાયા છે એવા અમારા વડીલ કવિ કેદારનું અમારે મસાણી મેલડી ગ્રુપ સ્વાગત કરે. એકવાર જોરદાર તાળીથી વધાવીએ. એ રોજો કોઈનો રે નહીં, એ બાયું રોજો કોઈનો રે નહીં, મારો ખેતલ વાળો રાજા, મારો વીરવા સંગી રાજા.
એ રોતો કોઈનો રે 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 વીરા, રોતો કોઈનો રે નાય. જહો આપા જહો, ભલાય ભલાય.
અને એવા મારી મસાણી મેલડીના સાનિધ્યની માલિપા મારી આયુના આગેવાનની જ્યારે હાજરી થઈ હોય ત્યારે મોરલી વાગી રે, મોરલી વાગી રે, ભુજિયા ડુંગરની વાટે રે, કોણ વગાડે મોરલી?
એ આવ્યો આવ્યો આવ્યો. એ મારા આઈના આગેવાન, એ મારા આઈના આગેવાન, એ મારા આઈના આગેવાન. આ એબી ભાટવાસિયા, આ એબી ભાટવાસિયા, આ એબી ભાટવાસિયા. આ સાઉન્ડ, આ સાઉન્ડ.
હાય મારા ધરતીના ભાથાનું, ધરતીના ભાથાનું.
એ મેવાડ ગઢનો રાજા, એ વીરા મેવાડ ગઢનો રાજા, મારો ખેતલ બાળો રાજા, એ મારો ખેતલ બાળો રાજા.
એ ભુજનગરનો રાજા, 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 એ ભુજનગરનો રાજા, મારો ખેતલ મારો રાજા, મારો વીર વાસંગી રાજા.
એ ભુજનગર નો રાજા, એ વીરા ભુજનગર નો રાજા, એ મારો ખેતલ બાળો રાજા, એ મારો ખેતલ બાળો રાજા.
અમારા નારાયણભાઈ દેસાઈ 2100 રૂપિયા આપી અમારા કેદારભાઈને પેરામણી કરે અને 1100 રૂપિયા મને આપે છે. મારી મસાણી મેલડી અને મઢવાળો ઠાકર જાદુ આપે છે.
એ વાત.
બાબા.
જહો જહો.
હા, ઉગતા બોલની મેલડીના નામ માટે 501 રૂપિયા મને પેરામણી આપે, માતાજી મેલડી જાદુ આપે. પ્રહલાદભાઈ ભુવાજી 501 રૂપિયા આપી મા મસાણીને વધાવમાં મેલડી જાદુ આપે. પણ હા બા, એ મારી બારૈયાના મઢની કાળી નાગણી, એ મારી કાળિયા ભીલની કમાણીની દેવી મારી ચામુંડા મામા. પણ સાહેબ, એવી મારી બારૈયાના કળ ભાગલાનો ધણી મારી વીસ ભુજાની ચામુંડા જ્યારે આવ્યા છે સાહેબ. એક દી કાળિયા ભીલને કીધું તું, કાળા કાળા દુનિયાની માલમાં કાળા માથાના માનવીને મારી ભક્તિની ખબર છે, મારી શક્તિની હજી કોઈને ખબર નથી બાપ. અને બાપ, કદાચ જો મારી ચામુંડની શક્તિ તારે જોવી હોય ને તો કાલની રાત આવે અને રાતના 12-1 નો સમય થાય અને કોટડાની માલબાથી તારા બાપ જહા ભીલની ફાટેલી પસેડી લઈ અને ઠેઠ દરિયાના કાંઠે કાળા પથ્થરની ભેખડની માથે જઈ અને દરિયાના પાણીની માલબા પસેડીનો ઘા અને પછી બાપ બે આંખોને બંધ કરીને મારી ચામુંડનું નામ લઈને પસેડીની માથે ધુપકો મારે. અને તેથી કાળિયા ભીલે કીધું કે મારી એ મારી 4.5 મણની કાયા પાણીની માલપા ધુબકો મારું ને મને તરતા નથી આવડતું, દરિયાના તળિયે વિયો જાઓ, મગરમચ્છ મને ખાઈ જાય. અને તેથી મારી ચામુંડાએ કીધું, કાળા કાળા, જો તને મારી માથે ભરોસો હોય ને બાપ, તો એ પસેડીની માથે ધુબકો માર, અને જેવા પસેડીની માથે તારા પગ ખાલી અડે, એ ભગવાનના બનાવેલા પક્ષી ઉડે, વિજ્ઞાનના બનાવેલા પ્લેન ઉડે બાપ. અને પાણીની માલપા તારા પગ અડે અને તો 400 ગવના દરિયામાં પછેડી ન ઉડે તો તારી ચામુંડા.
મારી ઊંડો ધરો છે આયલો દાતડીએ નો આયો ખોડિયાર ત્યાં. એ પણ મારી રાજપરે રાજપરે ખોડિયાર તારા હજી રેઠા. એ કેદી ખલાત રે ધુજાયો દેવ ખોડિયાર ખોડિયાર. એવી વાત ભગવતી જગદંબા મારી મેલડીના માંડવાની માલિપા આઈ મારી ગળથરના ઘાટવાળી મારી મામડિયા ચારણ ગઢવીની ખોડિયારની હાજરી છે સાહેબ. મા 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 ભલામણી પણ એવી માં ભગવતી જગદંબા હાથે હાથ બેની દીકરી રોહાણાના નેહડાની માલિપાથી માથે ઘીના ઘડા લઈ અને વલભીપુર બજારની માલિપા માતાજી મેંડા વેચવા જતા હોય અને કોઈ અમારા ભગવા ભેખ રાવણ દેવની હાથની માલિપા ડમરડાક રહી જાય તેથી આઈ મારી ખોડિયારના લાટ લગાવે અને માં ખોડિયારના રમાડે. પણ શું કહેતા? લોને માના મૈડા રે કોઈ લઈ લો માના મૈડા, મારી આઈ ખોડલના મૈડા મારી આઈ ગામડના મૈડા. એ શિરેશ લોબડી ચારણ શું, શિરેશ લોબડી ચારણ શું, મમડિયાની ગાય ખોડિયાર સુમા. એ વારે વારે મોહનિયા અલી આવું ભાઈલા ગામે ગાજી આવમાં. હે ભાઈલા ગામે, ભાઈલા ગામે, ભાઈલા ગામે જાજી આવું રે મારી આઈ મોગલ ને મળતી આવમાં. એ મેરિયા મારું જજી કયું માં, કયું માં, અન મારી જોગા હરે જગડા માંડમાં માંડમાં. એ પણ રણમાં રણમાં મારા મેરિયા એક દી રોળાઈ જા, રોળાઈ જા. એ મન માનાઈ લાગશે વાઢાળી બૂટને. પણ એવી માં ભગવતી જગદંબા બાબણ મેથા ચારણની ઝોકમાં વાઢાળી બૂટની હાજરી છે સાહેબ. એ આણંદ ગામના પાથરની માલિકા મારી ભગવતી જગદંબા નમણા નિશાન નાખીને બેઠી છે બાપ. પણ એક દિવસના સમયે અંગ્રેજ સરકારને છૂટાડી દીધી કે હો બાપ, ઈ મારી વાઢાળી બૂટ છે. એ આનંદ આવેલા માતાજીને વધાવી લેજો, આનંદ આવે તો રમી લેજો, એથી આનંદ આવે તો થોડોક તાળીનો તાલ આપજો. પણ શું કે બાપ, આ રેલગાડી રોકી માએ યાદ ગાડી રોકી, મારી હેડવાળી બૂટ માએ રેલગાડી રોકી. એ ગોરાને મારા માએ, હે ગોરાને મારા માની ભૂપને ભમાવ્યા, મારી હેડવાળી ઓ કાંધળવાળી, એ રોજગાવાળી બૂટમાં એ રેલગાડી રોકી. એ ગોરાને દીધા માએ, એ ગોરા ને દીધા માએ, ગોરા ને દીધા, મારી હેંગલ વાળી બૂટ માએ ગોરા ને મારા.
જય વાઢાણી
એ શ્રીફળ ચુંદડી લીધા મારી. એ મારી હંસના ઉડાડીને બ્રહ્માણી આકાશ અનમાડી ઉતારીને કાશીના ઘાટમાં. એ પણ મારી થઈ જા થઈ જા, એ બ્રહ્માણી હંસની યસવાર. એ તેની ખમાયું કેવા મારી બ્રહ્માણી દેવ દેવ. પણ એવી મારી કાશીના ઘાટવાળી બ્રહ્માણી આવે, પણ શું કે બાપ, એ આકાશમાંથી ઉતર્યા રે મારી બ્રહ્માણી માં. એ આકાશમાંથી ઉતર્યા રે મારી બ્રહ્માણી માં. એ ઉતર્યા એવા નોતર્યા એ મારી બ્રહ્માણી માં.
જય મારી કાશીના ઘાટની દેવી.
એ ઉતર્યા એવા નોતર્યા એ મારી બ્રહ્માણી માં.
આ કેદાર હે મોગલ સ્વરૂપ.
એ રમવાય આવે મારી રમવાય આવે, મોગલ યાદમાં રમવાય આવે.
એ ભોળાના બાબા, મારી ભોળાના બાબા, તને વખતે વાલા લાગે, મોગલ વખતે વાલા લાગે. હા.
મા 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 એ મારી ભૂરી પીપરના શિકોતરી પાંદડા અન મારી મનખો શિકોતર માને નહીં એ પડી મને લઈ જાવ, લઈ જાવ, લઈ જાવ. હે જેદી મારા પ્રભુની પાસ હે તેદી વળી હોના ના કરી દે માલબાઈની શિકોતરમાં.
જય દરિયાની દેવી, જય દરિયા.
પણ એવી માં ભગવતી મારી વલવીના ખાડાવાળી, ગોરાહાના પાદરવાળી, શેર કુવાવાળી માં શિકોતરની હાજરી હોય બાપ.
કેજો જરા.